બારમા મહિનાની પચીસ તારીખે શરૂ કરવામાં આવેલી સિટી બસ અડસઠ દિવસની અંદર જ આજે જ્યારે બંધ થઈ ગઈ અમે નડિયાદ મહાનગરપાલિકા મ્યુનિસિપલ કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે કે પ્રજાના હિતમાં જે સિટી બસ સેવા બંધ થઈ ગઈ છે તે તાત્કાલિક શરૂ કરવામાં આવે વધુમાં કે ભાજપના જે નેતાઓ અને બે જવાબદાર અધિકારીઓ ઝડપથી ઉતાવળ કરીને જે પગલું ભર્યું હતું અને પ્રજાને જેને લીધે અત્યારે તકલીફ ભોગવવી પડે છે એ આગળ ન ભોગવવી પડે અને રિક્ષાઓના ભાડા પ્રજાને પોસાતા નથી જ્યારે આ સેવા શરૂ કરવામાં આવી છે અને બંધ થઈ ગઈ છે આ નેતાઓ અને બે જવાબદાર અધિકારીઓના કારણે તો ઝડપથી આ સેવા ચાલુ થઈ જાય તેના માટે આજે અમે મ્યુનિસિપલ કમિશનર શ્રીને આવેદનપત્ર આપ્યું છે નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસ વતી તથા આ જે પાથરણા અને લહેરી લઈને જે ફ્રૂટની લહેરી લઈને જે લોકો ઊભા રહે છે એ લોકોને અત્યારે કારણે કારણે રહેવામાં આવતા નથી આપવા જે નડિયાદ મ્યુનિસિપલ કમિશનરે જે પગલું લીધું છે તેને અમે આવકારીએ છીએ પરંતુ વૈકલ્પિક વ્યવસ્થા એટલે કે ધારો કે અત્યારે સત્તર મહિના માટે વૈશાલી ગરનાળું બંધ છે ત્યાં આગળ દસ બાર લારી વિઠ્ઠલ કન્યા વિદ્યાલય વાળા રોડ ઉપર દસ બાર લારી સંતરામ નિલયમ કોમ્પ્લેક્ષમાં હાલમાં એટલી દુકાનો નથી જેટલા તો બધું મૂકી શકે ઉપર જગ્યા ખાલી પડે ત્યાં એમને પાંચ સાત લહેરી વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવામાં આવે બેસાડવામાં આવે એમની પાસેથી ભાડું લેવામાં આવે અને તે લોકો જોડે જે રીતે અત્યારે દુકાનોવાળા જે સંલગ્ન કરી અને પ્રશ્નનું નિરાકરણ લાવવામાં આવે છે તે જ રીતે લહેરી ગલ્લા લહરી અને પાથણાવાળા જોડે ચર્ચા કરી અને આ પ્રશ્નો નું નિરાકરણ લાવવામાં આવે તે અનુસંધાનમાં આજે નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસ વતી બંને મુદ્દા ઉપર આવેદનપત્ર આપવામાં આવ્યું છે